કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બટાકાની સૂકી ભાજી બનાવીશું, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે, સાથે સાથે ખૂબ જ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો પછી બટાકાની એકદમ સિમ્પલ અને એકદમ સ્વાદિષ્ટ એવી સૂકી ભાજી બનાવવાનું શરૂ કરીએ. તો બટાકાની સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચાર મીડિયમ સાઇઝના બટેકા લેશું. બટાકા જલ્દીથી ચડી જાય એટલે બધા બટાકાને બે ટુકડાઓમાં કાપી અને કુકરમાં લેશું. સાથે બે ગ્લાસ પાણી અને અડધો ચમચી મીઠું નાખી કુકરનું ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ સીટી વાગે ત્યાં સુધી આપણે બટાકાને ધીમા ગેસ ઉપર બાફી લેવાના. જ્યાં સુધી આપણા બટાકા બફાય છે ત્યાં સુધી આગળની તૈયારી કરીશું. તો ચાર આપણે મરચાં લેશું અને થોડા લીલા ધાણા લેશું. તો લીલા ધાણાને ઝીણા ઝીણા સમારી તૈયાર કરીશું. સાથે મરચાંને પણ એ જ રીતે ઝીણા સમારીને તૈયાર કરી લેવાના. તો જ્યાં સુધીમાં બટાકા બફાય ત્યાં સુધીમાં આ બધી તૈયારી કરીને આપણે રાખીશું, જેથી આપણી શાક છે એ જલ્દીથી બની જાય. ત્યાર પછી ખાંડણીમાં ચારથી પાંચ ચમચી જેટલા શિંગદાણાને આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના અને સાથે એક લીંબુને પણ કાપીને તૈયાર જ રાખીશું. તો આટલી તૈયારી કરી ત્યાં સુધીમાં આપણા બટાકા પણ સરસ બફાઈ અને ઠંડા પણ થઈ ગયા છે. તો ડીશની અંદર લઈ લઈએ. તો બટાકા એકદમ ઠંડા નથી થયા, થોડા એવા ગરમ છે, જેથી આપણે આ રીતે એની છાલ ઉતારીશું તો જલ્દીથી છાલ ઉતરી જશે. જ્યારે પણ તમે બાફેલા બટાકાની કોઈપણ વસ્તુ બનાવો અને એને આ રીતે થોડા ગરમ હોય અને પછી છોલી નાખો તો એ સરળતાથી છોલાઈ જાય છે. ઠંડા થયા પછી એની છાલ બરાબર નીકળતી નથી અને અડધી પડધી એની અંદર રહી જ જતી હોય છે. તો હવે બટાકાને આપણે જેટલા પણ ટુકડાઓ જોઈતા હોય એટલા નાના મોટા ટુકડાઓમાં રાખી અને એને કટ કરી લઈએ. તો સૂકી ભાજી માટે જે બટાકા આપણે કાપીએ એને થોડા આ રીતના કાપીને તૈયાર કરાય છે, ના તો વધારે મોટા કે ના તો વધારે ઝીણા. આ જુઓ. તો ચાલો હવે વઘાર કરીએ. તો વઘાર કરવા માટે કઢાઈની અંદર બે ચમચી તેલ લેશું, સાથે એક સૂકા મરચાંને ત્રણ ટુકડાઓ કરીને નાખીશું, અડધો ચમચી મેથી દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને સાથે આપણે જે હમણાં સિંગદાણા ક્રશ કર્યા એ સિંગદાણા અને લીલા મરચાં નાખી દઈશું. હવે બે ચમચી સફેદ તલ નાખીશું. ત્યાર પછી બધી જ વસ્તુને મિક્સ કરી અને આ વઘારને બરાબર થવા દેવાનો. તો સિંગદાણા નાખ્યા છે એટલે સિંગદાણાને થોડા ચડવા દેવાના. સિંગદાણા થોડા ચડી જાય એટલે એક ચમચી મરચાંની અને આદુ લસણની પેસ્ટ નાખી દેશું. બધું બરાબર ચડી જાય એટલે મસાલો કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને આટલા મસાલાઓ નાખી બરાબર મિક્સ કરી લેવાનું. તો તેલની અંદર જ મસાલાઓ નાખવાથી શાકનો ટેસ્ટ તો સારો આવશે, સાથે શાક છે એ દેખાવામાં પણ સારું લાગશે. હવે બાફેલા બટાકા નાખી અને બધાને મિક્સ કરી લેવાનું. વઘારની અંદર બટાકા નાખ્યા પછી બે ત્રણ મિનિટ માટે એને આ રીતે મિક્સ કરતા જઈ અને મસાલાઓ સાથે થવા દેશું. ત્યાર પછી છેલ્લે આપણે સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું નાખીશું.
અને ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે બેથી અઢી ચમચી જેટલી ખાંડ નાખીશું. તમે ખાંડને સ્કીપ કરવા માગતા હોય તો પણ કરી શકાય. એક ચોથાઈ ચમચી ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ નાખી અને આપણી સૂકી ભાજીને એકદમ ચટપટો સ્વાદ દેશું. અહીંયા આપણે બટાકાની સૂકી ભાજીને ચટપટી બનાવવા માટે ખાંડ, લીંબુનો રસ અને સિંગદાણા નાખવા જરૂરી છે. એનાથી જ આપણા બટાકાની જે સૂકી ભાજી છે એ વધારે પડતી સ્વાદિષ્ટ બને છે. અને હા, એની અંદર મસાલાઓ થોડા એવા આગળ પડતા નાખવાના, જેથી એ વધારે પડતી ચટપટી અને ખાવામાં મજા પડી જાય એવી બને છે. તો અહીંયા આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે. તો એને આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. બીજી બાજુ આપણે રોટલીને પણ બનાવી લઈએ. અહીંયા હું રોટલીને સીધા ગેસ ઉપર શેકી અને ફુલકા પણ બનાવું છું અને એને તવા પર પણ ફૂલાવીને બનાવું છું. આ રીતે હું બે રીતે કરીને રોટલી બનાવું છું. તો તમે કઈ રીતે રોટલી બનાવો છો મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારી રોટલીમાં મીઠાનું પ્રમાણ ક્યારેય નથી હોતું. હું ખાલી મોવણ નાખીને જ રોટલી બનાવું છું. તો ચાલો પછી અહીંયા આપણું સવારનું જમવાનું બનીને તૈયાર છે, એકદમ સિમ્પલ રીતે અને એકદમ સાદું અને સિમ્પલ. તો સૂકી ભાજી મૂકીશું થાળીની અંદર, ત્યાર પછી ડુંગળીનું સલાડ મૂકીશું. અને અહીંયા મેં ભાત વધેલા હતા એ ભાતને વઘારીને રાખ્યા છે. તો હું ક્યારેય ભાતને ફેંકતી નથી, એને વઘારી અને અમે ખાઈ જતા હોઈએ છીએ. તો જેટલું આપણે ખીચડી બનાવીને ખાઈએ એનાથી ભાત આપણે વધેલો વઘારીએ ને એ વધારે પડતો સ્વાદિષ્ટ અને એકદમ પુલાવ જેવો લાગતો હોય છે. તો તમને આજની મારી જમવાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. અને સૂકી ભાજીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.